નાના ભાડિયામાં દરરોજ સવારે પ્રવીણભાઈ ગોગરી પરિવાર દ્વારા છાસનું વિતરણ કરવામાં આવે છે. માંડવી તાલુકાના નાના ભાડિયા ગામે સરપંચ પદના ઉમેદવાર પ્રવીણભાઈ ગોગરી જીવદયા અને માનવ સેવાના કાર્યોમાં અગ્રેસર છે. છેલ્લા ઘણા સમયથી ગામ લોકોને તેમના તરફથી છાસ વિતરણ કરવામાં આવે છે. કોઈપણ જાતના ચાર્જ વિના 150થી 200 જેટલા ગામ લોકોને તેમના તરફથી છાસ વિતરણ કરવામાં આવે છે. ગામ લોકોનું કહેવું છે કે પ્રવીણભાઈ ગોગરી નાના ભાડિયા ગ્રામ પંચાયતના સરપંચ પદે ચૂંટાઈ આવશે તો તેમની સેવાનો ઘણો બધો લાભ ગામ લોકોને મળશે. ગામ લોકો કહી રહ્યા છે કે આ વખતે 110% પ્રવીણભાઈ ગોગરી સરપંચ પદે ચૂંટાઈ આવશે. નાના ભાડિયા સરપંચ પદની ચૂંટણીમાં દરેક સમાજ તરફથી પ્રવીણભાઈ ગોગરીને લોકોનો બહોળો જન પ્રતિસાદ મળી રહ્યો છે.
भेण, जो नालो?
मुंहिंजो नालो रशीदा अब्बास बुकेरा। ऐं 4 वर्ष थिया एॾा प्रवीण काका जा एॾा कमु कयां थी, छाछ जो छाछ जङिया थी, मूंखे रोज़ी रोटी थी मिले थी एॾा मूंखे एॾा। ने ऐं 4 वर्ष थिया छाय एॾा कमु कई थी, घी बनाई थी, छाय जङिया थी, इन जो घर जो पण आउं कमु कयां थी। ने ई बोरा माण्हू ख़ासि आहीं, पाण खे अहिड़ा माण्हू भाड़ीअ में सरपंच बणी वञे त पंहिंजी ज़िंदगी आबाद थी वञे। पाण खे अहिड़ो माण्हू जी ज़रूरत आहे जेको पाण खे गाम में रोज़ी रोटी मणी खे मिलंदी रहे ने मणी जो कमु थींदो। पंहिंजे हेॾा गौशाला बि हले थी इन जी, इहे पण रोज़ी रोटी में केतिरा ॼणा मड़े पंहिंजे गाम जा पण ई मणी खे रोज़ी रोटी सारी मिले थी। पंहिंजे गाम में अहिड़ा कम में 4 ॼणा उभा थिए त पाण ग़रीब माण्हू जो रोज़ी रोटी रोज़ हलंदी वे, तंहिं लाइ करे ने पाण अहिड़े माण्हू खे साथ सरकार ॾियूं।
પ્રવીણ શેઠ સરપંચ ની ચૂંટણી में જીતી અચીંધા त ગામ जा વિકાસ जा કમ કંદા, કોરો લગે તવ્હાંખે?
મૂંખે લગે તો 100% વિકાસ जा કમ થીંદા।
કોરો લગે તો હિન વખતે પ્રવીણ શેઠ જીતંદા?
મૂંખે લગે તો 100% પ્રવીણ કાકા હેવા જીતી વેંદા, 100%।
ગામ જો કહિડો સાથ સહકાર મિલે તો?
ગામ જો સારો, બહુ સારો સાથ है इन्हीं के।
ખાસ ભેણ, અહીં એॾા છાય વિતરણ કર્યો તા, કેટલા સમયથી ચાલુ હોય છે?
4 વર્ષ થયા છાય ચાલુ आहे, પણ ગામ में 150-200 ॼણા રોજ છાય 3-3 લીટર પાણ મણી કે છાય ॾियूं था। जेको अचे पाण कंहिंखे ना नथा कयूं। रोड जा त रोड का कमु कयूं था, जेको ई झाड़ पोखीं था इन खे पण पाण ना नथा, ॿिए गाम जा अचे त पाण छाय जी कंहिंखे ना नथा, 3-3 लीटर पाण मणी खे छाय ॾियूं था।
અને છાય जा की ચાર્જ કે गिने में અચે તો કે મફત में?
ना, મફત ફ્રી में અચે તો કોઈ नहीं।
જઠરાગ્નિ ઠારે જો કમ કરી।
हाँ, मणी खे बहुत सारो कम करो। छाछ जहिड़ी किथे किथे मिले ज नथी, कंहिं गाम में पाणी नथो मिले, पंहिंजे गाम में छाय फ्री में मिले थी।